રિવાઈ કર, રિવાઈ કર,
ઘર બેઠા મરાવ. ઓપી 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 ઓપી
બેસાડ બેસાડ.
એ એક ગોળીનો માંગ
તમારા ટાઈમ. હવે ભાગો હવે તમે.
માંગ માંગ એ
અહીં ધ્યાન રાખો ને, વાહે પેક વાહે પેક, અહીં ધ્યાન રાખો.
એ આયો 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 અહીંયા અહીંયા ઈ આયો.
કહાણ આયો દેખાતો નથી.
તમે આ પાયડા અહીંયા અહીંયા લે.
હોય ઘડી
આરામથી મરી જાય કાકા.
હા, તો હારું હાલે જરા.
હા જો
પણ મેં જોઈએ જ નહીં.
આયો. અરે મારો મારો બધેથી મારો બેસાડ બેસાડ
હાલે લે. અરે
સ્નાઈપર ને ગમે હાથમાં આવ્યું એટલે લઈ લેવાનું હોય.
હા, તોડો વાળી જ અત્યારે
પાગલ
હાલ પાગલ માં મારી બેટા
હા, અત્યારે જોવાનું ન હોય શું આવી ગયું હાથમાં. એમ વાહ, ગને હારી આવી ગઈ પાછી.
ખાલી તોડવાથી કામ.
તો
એમ હાલતું દોડતું જવાનું, લૂંટતું જવાનું, હાલતું નહીં દોડવાનું. આમ
અરે કાર
હમણાં ઉડીને જવાનું માથે જ આવશે, મારવા માંડે ને એટલે માન લેવાનું ઓન ઉપર આવી ગયા. યસ કેસ તો ઘણી પડી હેલા ઉતરતા હોય ત્યાં જડી ગયું માંગા
સ્નાઈપર મળે તો દઈ ગયો કાલે.
ગાડી નું પડતું માં તો
માંગા એની માન શું બદલાઈ ગયું. આ સ્નાઈપર એ ઉદ્યા
લાવ લાવ કલેજા, આપણે બે ચલાવી છે.
પડી છે, માર પાસે નથી.
આપણને દેખાડ તો
જોલ બાજુ અહીંયા એક જો ગોળીઓ અહીં પડી.
સત્સુ ઓલાની એબિલિટી
પેલાને મારે નાખી
બનાને વાલે ની ક્યાં ચીજ બના.
ના ગોળીઓ નથી
અહીંયા ઓલી થોડીક વાર એચપી આવે એબિલિટી જોતી હોય તો
ક્યાં કલેજા?
અહીંયા હે જો આમ આમ
ઓલી પાટિયા વાળી શું કહે
પછી છેલ્લે લેવું
ભાઈ યુઝ
મેં
ક્યાં હે કલેજા?
તો ત્યારે જ કરે.
અહીંયા અહીંયા અહીંયા
હાલ
યુએમ
સ્નાઈપર જ
બધા તો જોઈ
છે, યુએમપી છે,
છે લગભગ. જો આ રે
આને
એમપી ફોર્ટી છે,
હાલ આયો.
એક આ રે બીજી
એકે પડી હોય તો કયો ને
ગજબ, બે જ જોતી આપણે સ્નાઈપર ભાઈ.
સ્નાઈપર ના એટલે ઓલી
થ્રી ગન એકે ઓકે.
સ્નાઈપર ની બેન.
ગોળીઓ માપે આવી ગયા થોડીક હાલે.
હા ગોળી
એલા ગોળીઓ બધે લઈ લ્યો,
રોટી આમ તો આ
આ કેટલી વાર બદલી જાય.
મને દિયો.
એ આ નાખી જો આ લીલતરા
કાર એક ચડેલી જોતી હોય
તો વગર કોણ
એસ કે જેવી જ્ઞાન નો થાય, તમે ભલે વાપરો.
ભાઈ જોઈ સાયલેન્સર
ભાઈ ને ક્યાં
એસ કે સી મૂકી જોઈ.
હા રે મેં લઈ લીધી ને.
નીચે સ્નાઈપર જોઈ.
સાયલેન્સર છે, સ્નાઈપર
સ્નાઈપર ની ગોળીઓ જોઈ લાઈ તો.
જા અહીંયા પડી અહીંયા એલા
ગોળી મેં લીધી.
સાયલેન્સર ઉપર હતું.
એક સ્નાઈપર છે ઓલી.
સ્નાઈપર મળી ગઈ. હવે ગોળી બેસન ન્યા હે
એ ગોળી તને હેર કરી ગોળી હાલે લાંબો
આપણા જેવું કોઈ બીજો લૂંટતું નહીં હોય કાની.
કોઈ નહીં જો સાફટ કરતા જાય.
હેઠે હતી કે ઉપર?
હા જો
પાંચસો સિક્કા હતા આમ જાવ
લાંબો છે.
તો
હેઠે
હા, હેઠે
અહીંયા જો
હા મળી.
વાહ
સાયલેન્સર હું અહીંયા દેખ જો લાંબો તો ગોતી અહીંયા
ખૂણે મેં પડે હુએ
નવસો. અરે બની એમપી ફોર્ટી ભીંગડા કાઢી નાખ.
હજી હે તાર?
મેં હું લેવા નતો, મારા પાસે ગોળી
હે તઈ મેં જાતી જ ને કેટલા દી હોય, સાઠ દી લગભગ લાગી.
કોરલ જો
આ રહી ગરમ ગન અંદર રાખી મેં ગરમ ગન એ ઉદિયા સ્નાઈપર ની ગોળીઓ વીસ
લાવ લાવ. ક્યાં
એ તારી એકાની ગોળી તારે કેટલી પડી મારી પાસે ક્યાં ગઈ?
કોણ? મેં કાઢી કેમ ક્યાં કે કાંઈ કાઢી?
મંકી કિંગ ની એબિલિટી પડી જોતી.
એટલે એક એક ગોળી ધોમ પડી, ઢગલા પડી, જ્યાં અહીંયા પડી. મારા પાસે ત્રણસો છે.
બધી
હાલો લૂંટાઈ ગયું ને બધું સાફ,
હાલ બસ.
કે ખૂણો બાકી ન રાખતા હવે.
બધી લૂંટી લેવું કા આવે તો કઈ કઈ જડવું ન જાય.
ઠીક થ્રી લેવલ ની ગ્રીપ નથી જોતી?
એવો તે ઉતરે ખબર ન
હે
થ્રી લેવલ ગ્રીપ એક નથી જોતી?
પડી જાય લઈ ગયો.
આટલા
તાર જોતી નથી ને થ્રી લેવલ ગ્રીપ?
એક એક
અહીંયા હાલો, હું ઉડીને બે હાલ બાજુ હાલો કોલેજ જવાનું.
બોલો જો ને
આમ તો આ લૂંટ ના મેં કઈ પાંચસો સિક્કા કોઈ દી મેં કે
ગોળીઓ નથી મૂકતા અહીંયા.
પરફેક્ટ અહીંયા જ લેન્ડિંગ.
આઘેની ગોળીઓ ન જડે એક.
જો ઓલા કે યાર લૂંટતા કેમ રીતે
અહીંયા ખોલ્યું નથી. હાલો ખોલવાનું બાકી અહીંયા એક
એ મારે
ઉપર ઉપર
જગ્યાએ.
કા
ગોતી લીધું.
અહીં જોન ફેક્ટરી પાસે જઈ હાવ ક્લોઝ જીગા.
કરવા મેં જોયું ઉરિયા. હવે ઓલા ઘરમાં બેસી જવાય.
કાકા ખોલેલું અહીંયા આવો તો.
અહીં ખોલવાનું બાકી. હાલો
હાલો
અહીંયા તો ખોલેલું.
અહીં બાકી.
બાકી છે ત્યાં ગ્રોઝા લેવા જવું છે.
બે લાખ ટમેટા જેવું પડ્યું જોતો હોય તો
હું હાલ કાંઈ લેવા આવું છે.
મોસટક પાડતા નહીં હો જરા.
હા, તારી પાછળ હું
એમ તમતાર બીજી ગન નહીં લઉં, તમતાર મારે બીજી ગન નહીં જોતી.
કાંઈ નહીં, મને એમ કરે બે હે
એ રહી લીલી.
આવા દે તું જા.
હેલો.
હા અહીંયા બંધ હું
ક્યાં
કેટલા એક આવું
એકાણું. હાલ તો ભાઈ ખટારી
એ
કઈ હાલે
આવે.
હા,
તો આપણે
વર્તી ને
અડાતું ના, અગિયાર
ઉમા
એ અહીંયા હાલો.
મેડી
ગ્રોજ આ રે હાલ. તું અહીંયા હાલ ઉમા.
એ ઓલો બંદો ક્યાં છે?
બંદો અહીંયા.
એ રહ્યો ઉદા આવ્યો.
એટલે આપણે બધા
હમ હાલો આવું.
આ ગ્રોજા હાલે એવી એકેય નો હાલે હો.
નોખા થઈ ગયા હો.
એમાં હાલ
કઈ?
બધા હાલો ખાયો કા
હા આયો. હાલ
ઉદા તારી પાછળ જ છે, ઉપાધિ શું કર?
અહીંયા હાલ. હું ઉપાધિ હું કરે માર માર.
આ પણ મારી પાછળ એક કૂતરો.
એ હાલો અહીંયા પાડી દઈશ બધાને.
એટલે એ
અમને પાડ દીધું
તો રિવે કરી નાખ ઉપાધિ.
કેવા આયા રહ્યો તમે જાઓ.
પેલા માર નેટ ચોટ.
ક્યાંક આવતા નો માને હું હલવાનો ફરતી બાજુ મારું મને મસ્ત પડવા દે.
બેસે રિવે કરી નાખ, બેસે રિવે કરી નાખ અહીંયા. આ જીગો રી જીગા રિવે કરી નાખ તો એકને.
ગોઠવું કરું. કોણ માર પાસે આવી
હવે તારો બાપ હાથમાં નો આવે,
જાતો
ગયો? હું હા ગોટિયો આવ્યો.
તારો બાપ હાથમાં આવે. ભાગતો જીગા કા આવતા રહ્યો.
અરે આવ્યો કોક.
અરે બેહી જાઓ મોન
તારી ગાડી ક્યાં હે?
ઉમા તાર
ટકો બેહો.
બેહું
ગાડી ક્યાં?
પાસે કેટલા જણા હતા?
ગાડી
નથી, તું જવા દે.
ઘડીક
અરે મોન તો બેહો.
પણ નથી બેહું એ ભાઈ, જવા દે ને જીગા ગાડી
ગાડી ક્યાં હે તારી? ગાડી ક્યાં હે?
એ રિવાય કર નાખ ને કોણ
હે જ.
ઉમલા ડીએ કરી નાખો.
હવે ક્યાં શીખાઈ નથી.
હાલો જ ઉભા રહ્યો લો હાલ કરતો.
તું કરે? તું કર નાખ.
હા જાવ જ છું પણ
મારું બધી લૂંટ થઈ ગઈ.
ગાડી લઈ લ્યો તમારી. હા એને ફરારી.
તને ઓલ પા માર નેટ
માંગ માંગ
આયા તમે આયા
ચોટી ગયેલા રોટી હજુ.
અરે અરે હેઠું ન ઉતારવું હવે.
આ રહ્યો અંદર ગીરો.
શું હવે
હાલ હાલ દે દે દે. આયા
બેસે તું રિવાય.
હેઠું આવી રીત ન ઉતરે તમારે બે જણા હોય આરામથી લઈ જાય. ઓલા
નીકળો નીકળો
વેચર આવતો એટલે મેં કીધું હાલ
નીકળી જાવ અહીંયા તમે. ઓલા એને
મોસા હાલો બેહું
માંગ
પહેલા જાવ.
હે.
માંગ.
એની પાસે હું લૂંટ હતી કઈ?
અય હાલો ભાઈઓ કા પેલા ઘણા હો જ કાકા
હતી પણ આમ લૂંટી નથી. મને એક ડેડી ગઈ સ્નાઈપર.
પણ ભાઈ તો ખરા જગ્યા નીકળી ગયા.
મારે જો ફોલ અડધી કરી નાખી કે
તારે આવું મારે ભેગું.
ક્યાં હું?
આપણે આમાં લૂંટ લૂંટવા જાવી ઊભો રે.
હાલો નીકળો ગાયો કા બ્લોક તાર મારો.
અહીંયા હાલો, અહીંયા હાલો. ઓલા
તમને કહું એટલે કેરું ના
જગ્યા ભાગી જાવ.
બંદા હતા ન્યા.
આપણે આપણે નોખા થઈ ગયા હતા પેલી વારે.
I need equipment.
અહીંયા હાલો.
ભાઈ જો આવશે અરે
લૂંટ હાલે લઈ ગયા.
આજુ પેટી ઉદા મારી પેટી નો લૂંટતો.
હું એટલે મારે સ્નાઈપર જોઈ તાર હું ગને ન તારી એટલું ઊભો રે.
માં
કોણ ફાયરિંગ કરે ક્યાં છે?
એ અહીંયા બંદા હે એટલે હાલો ઉદાન પાસે દઈ દેવાનું.
મારા
એટલે અહીંયા રહ્યું ને થોડીક વાર આમ લૂંટ તો આ ઘરમાં ને બરમાં જોડી.
અરે એની માન મન પૂરી દો.
માંગ માંગ
આમ તો જો કેટલા તમારા મારી બેસી ગયો ગોઠ ભાઈ
બે ગરમ હે ગરમ હે.
આ રહ્યો આન અંદર અંદર
એ ભાગો જ ખરા તમે.
ક્યાં કરે પટ મારે.
આ ડેમેજ જીગા હાવ.
ચાલ બેટા ચાલ.
ધીમી રહી હે.
આ આને મારો ને, એ આને મારો
નાખ નાખ.
ક્યાં હવે?
ને એક હાવ ડેમેજ બેસર બેસર પાછળ. ઓલો ગોટ્યો હાવ એને.
માંગ માંગ ક્યાં હે એલા?
આ અહીંયા પાછળ એક રહ્યો, અહીંયા ગ્લુ લાડો દિયો ને એને.
ચાલ બેટા ચાલ ચાલ.
અહીંયા
લે
એટલે ફોન નાખ ચાલ.
આ એક ગોળીનો
મારો વાપરો.
માંગ માંગ
એક ગોળીનો હાલ ગયો. આ એક ભાગે એને પકડો જ બેસા.
હજી ભાઈ બોલ હા
લે
બેહી જાઓ એલા, બેહવા દે
એને
કોણ હવે કાકા?
ને.
પકડો, એને પકડો
ક્યાં ભાઈ
ક્યાં ભાઈગો એ તો કે?
એલા ભાગે.
આઈ
એ આ ઘરમાં ગયો મોટા.
હા દેખો હવે આયા.
કાકા કે તો ખરા એમને એમ કે ભાઈ ગયો ભાઈ ગયો.
હાલો પકડો પકડો એને.
ભાઈગો ભાઈગો કરે બધી કર જોઈ પણ દેખાણો જ નહીં.
એ કોક રિવાય કરે.
હાલો માંગ માંગ
એ નીચે હો તો ખબર નથી બોલો.
ઉદા માર ને
ગોટીયો ક્યાં ભાગીને જાય છે?
દીકરા મારા ભાગવા નહીં.
બેહી ગયું દિલમાં.
હાલ તો
દિલમાં
અરે તારી જાતના
આ આખી સ્કોડ બીજી આવી, ભાગજો.
હે.
હા, આખી સ્કોડ બીજી.
પૂરા તોડો હવે, બીવાન થાતું જ ના, તોડો.
હાલો ઈ તો ગયો, ઈ તો ગયો.
એ બેહી જાવ ભાઈ, હાલો.
હેઠે બીજા
એલા દિલ ઈ કને દિલ થાય છે તોય કને
ધીમે ધીમે રિવાઈવ, ધીમે ધીમે રિવાઈવ થાય છે.
એ
આ દિલ થાય તોય.
દિલ થાય છે.
થઈ ગયો ધીમે ધીમે રિવાઈવ કહું હું.
ધીમી રીમ રિવાય થાય છે એટલે
કોક જાતો એલા દિલ થઈ જાય છે એલા. થોડીક વાર ઉજા અંદર રહી જાય, અંદર રહી જાય.
અરે ઉપર ઉપર તાર, હા ઈ જ કરે ઉપર.
આ ભાઈ બેહી ગયા ઉલા આ ઉતરું તારે.
હે અહીંયા થોડું ઉતરે કે
હાલો
એ અહીંયા કોકે
ઝોનમાં
બાથરૂમ
આને લૂંટી
પાડી દીધો.
કરવા વાળા.
લે તો ભાઈ ભાઈ
એ હેઠે તો આવશે ઓ ઓલા જો આયા.
અહીંયા એલા બંદા જેટલા હજી ઉતરે
બે બે જા જા
ઉઠિયા
છે.
જા જા દે.
ઉઠિયા
હું કરું આગળ ઉભો રહો ઓલા.
હાલ બાજુ હાલ,
ઓલ છે, જાવા દે તું.
હાલ બાજુ હાલ તો ખરા
હા એ અંદર રહ્યો, અંદર અંદર હાલ બાજુ જવા દે લા.
હવે તો અહીંયા ઉતરે, અહીંયા ભાગી જાવ.
બેહી ગયા બેહી ગયા બેહી ગયા.
એ પણ અહીંયા હે.
પણ અહીંયા તો હવે કોઈ હવે
આ
પણ અહીંયા કોઈ બે હે ક્યાં માહિતી ના લે, એક જ હતો
કાકા
પણ એને બાયણે નીકળવાનો હોય, અંદર હું જવા દઉં આપણી ગાડી હલવાઈ જાય તો
ઈ. બે ઉતરીને
હવે રિવે કરી નાખો, આઠસો
નીકળવાનો હોય.
બે ઉતરીને પાડી દેતા હોય.
સિક્કા હે ભાઈ ભાઈ.
ઈ ગોટી એક જ હતો.
ઈ તો ઉડ્યો બાય અંદર અંદર હાલ્યો આવે,
એ રિવે તો કરો આવે હંગરમાં, હંગરમાં રિવે કરી નાખો.
હંગરમાં જવા
બાય નીકળે બેસી જાય. આપણે હું અંદર ગયેલો તો બેસી જાય અંદર ગાડી
એલા આ બંદા કેટલા જાય અહીંયા હાલો ને, મારે કાંઈ હે નહીં.
એટલે તું અંદર ન ગઈ.
તું ક્યાં
એ મારવા રહેતા રિવે કરો પેલા,
ઝોનમાં જવું તું આપડે. હા હા અહીંયા રીવે કરે ડો આને ઉડાડ
પેલા રિવે કરો,
કેટલા બંદા
ઉડાડ ઉડાડ એકાદી લે.
એ
રિવે કરો પેલા પેક કરી.
હાલે તો ક્યાં જ્યાં આવે અહીંયા ભટકાયડમાં એવી રીતે.
એ ગમે પેક કરી એક રિવે કરો.
બેસી જાઓ, બે કરી
એ ગમે એક જ કાકા ઉતરો કાકા તમે હો પેલા.
અરે ડ્રાઇવિંગ માં તો રે બીજા આવી ગયા.
પાછળથી ઉતાર.
હાલી ગયો ઈ ગયો.
એ ગમે રિવે તો કરો.
રિવાઈવ તો કરો છે કાકા,
બેહો બેહો ચીકા ગાડી બેહો.
પણ
રીવે કર્યો
હા કરી
રિવાઈવ તો કરવા દે હવે.
કર્યો કર્યો કર્યો
નાખ્યો,
લે.
કર્યો.
બેહો ને થઈ ગયો.
ઓલાને ઉડાડતો જા.
હા તો પણ જ્યાં જરીક જ મોસરક રેવા દે, નો ભટકાવો જોઈએ,
પણ ભટકાઈએ જાય ઈ હવે
આને લઈ લે ઉપર ઉપર માર.
ન લેવો, રેવા દ્યો.
આન પાડી દેવો એ પાપને આપને એ ડાઉન પીડ્યો.
ના ના રેવા દ્યો, એ પડી
કોઈ નથી.
એ મેં ડાઉન પાડ્યો.
જશે, પડી જશે.
જો રી કરો ઉપર ઉપર ઉપર.
હાલે ઉઠ્યા, હાલો કઈ.
મને ખાસ આવે બહુ
અરે જીગા ક્યાં ઉઠ્યા તમે યાર?
હાલ હવે હાલ.
હાલો ને કઈ ઘા
જ્યાં ઉતરે બંદા જ મને એટલે
એટલે એને મુકાય નહીં, જવા દે.
એ બેસર મને લઈ ગયા તા અહીંયા એ હવે.
કાકાની
ક્લોક ટાવરમાં જવા દ્યો.
માપે આખો હે મોજ કે ફૂટે દે ઉપર લઈ લો આખો.
ઉતારો ને તો શું અટાણું તમે કરી
હે હે ના આને ફોડ છે તો વૈશમાં હલવાઈ જઈશું.
અત્યાર નો ઉતારાય, નો પણ ઝોન માં વહી જાવ ને ડાયરેક્ટ.
હાલે ઉઠી હાલ.
હવે
હા એ ઝોનમાં વ્યા જઈ
હાલે હેઠો ઉતરીને તું
ઉદિયાન લઈ જાય એટલે
ખટિયા શું મરાવો
હા ઉપર શું હું અહીંયા હેઠો ઉતર્યા, તું
ઉપાય નહીં એમાં થાય.
બે ચાર પર ગાડી આગે હોય ને તો કે બે જા બે જા
અહીંયા હાલ તો ખરા.
એને પણ હે ને બહાર નીકળવા તું અંદર ગાઈ હોત ને
જવા દે. આયા ઉપરથી આવ્યો.
એ હવે જો ને
કા ઉતરા પણ
બે પેલા હે.
ઉતરા નહીં ફોડી નાખે શું ઉતરા કા
હા
કાંઈ ફોડે હું.
હવે કવર તો દે અહીંયાથી.
હાલો ખાયો ખા,
માય
બેહી જાવ જીગા, કા ભાગો ભાગો હવે. હા પેલા ઝોન માં જાઓ, એલા બેહો. હાલે હાલો બેહો.
ક્લોક ટાવરમાં ગયો, ક્લોક ટાવરમાં ગયો.
હાલો બેસી ગયા.
હા એમ આવી આમ ખખડાય
અહીંયા ક્યાં
ઉભો રે.
ખખડાઈ
માય આવી
મારે
જવા દે.
રીતે
મારે આ મેડી મારે આ મેડી
ક્લોક ઓલા ઘરમાં હલવાન
લે
ઉપર
એ યાર
હલવાન
મારે આ મેડિકિટ અડાઈ જાય છે.
એલા એ ખખડાવમાં ઘડીક રહ્યો,
ઉપર મોજ કરો ને એમ
એ ક્લોક ટાવરમાં જા.
ડોક્ટર માં જવા દો.
આ મેડિકિટ નું નાનું કરવું જોઈએ.
અહીંયા હોતો એની માને
ખુલ્લામાં થાય ને એવું ક્યાં ગાડા
ઉપર ભરે
બે બે ત્રણ જણા જાજુ જાજુ ઉલાર ઉતારો.
ફેક્ટરીમાં ઘૂસો ને થોડાક.
ઘડીક રહ્યો, ખખડાતા નહીં એકેય.
માંગા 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 ફોડ્યો. એ એક ગોળી હે
માંગા માંગા
ફેક્ટરી સાઈડ જવા દ્યો કે ક્લોક
એક ગોળી નો હે. એ અહીંયા હે માણસો.
ડોક્ટર માં ચડાવો ચડાવો એની માને
ટાવરમાં કબજો કરું.
લોકડાઉન ચડાઈ દે,
ચડાવી દો.
કબજો
ચડાઈ દે ને.
મને રિવાય કરી નાખો.
કરી લ્યો.
તેરસો
ટીકા લેતા દો.
માંગ હું ડ્રાઈવર મોજ કરીને
સિકર ડ્રાઈવર કોણ છે?
આ ઉતારી દો.
અહીંયા જ ઉતારું ઓલા પાન.
ડ્રાઈવર કોઈ નહીં, એ ગાડી કોણ ચલાવે? એ
હા હા
ગોળી વધારે
મને રિવાય કરવાનો તો ઓલા ઘરમાં
માંગા ઉભો રે,
ઉભો.
બેહવાનું છે હવે.
મોજ કર આપણી પાસે.
એ અત્યારે નો ઉતારે હું જ ગયા
અરે
ઊભા કાંઈ કરો ઘડી.
હતા.
પણ મને રિવાય તો કર
અટાણે હે
અહીંયા હાલો ઘડી વાર.
જીગા.
એ રિવાઈ કરો આને.
સિક્કા કોણ પાસે હે?
સિક્કા નથી મારી.
મોટ
હાલે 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 ઉદી હાલે.
તારી પાસે તેરસો સિક્કા છે હવે.
એ લઈ લે બેસે રિવાઈ કરી નાખ તું.
મોટર લેતા જાઓ.
પણ તો તું જ રિવાય કરતો હોય ને.
પણ તમે ભાઈ અહીંયા શું કરો? અહીંયા આવતા રહ્યું ને પણ
ના એ સમજા,
એટલે આ બધા બાજે બોટ એક રિવાય કરવા સિક્કા અહીંયા
એ બુઆને રિવાઈ કરવા જાય છે.
સિક્કા અહીંયા મુકાયેલા મેં.
મૂક્યા જીગા એ.
એલા હું અહીંયા મરાવો
ગાડી આવી ગઈ.
એ લેતા હોય તું.
હાલો,
એ હાલો.
એ જાને એકાદ રિવાય કરો ને તઈને એવા ગોટિયા જેવા.
મારી પાસે સિક્કા ના પાંચસો છે, પાંચસો સિક્કા.
મરાવો છે.
આયો ગાડી વાળો, તમે હાલો જલ્દી.
હા
મુદ્રા હે તે.
તમારી પાસે આવી ગયા, બેહો જલ્દી.
એકાદો રિવાઈ
એલા બેહો બહાર નીકળો એ.
બાયણે
આ બેઠા
લે લઈ લે કઈ મરાવો અહીંયા બેઠા
નીકળો, લઈ લ્યો. માય બેઠા
જવા દે.
બેઠા
હાલે આવું તારે
ઉદિયા
ઘર બેઠે મરાવો.
ઉદય બસ થયો ખા.
એલા બેહો કાયમ કા ઉગ્યા બહાર નીકળે પેલા.
કે ઉદિયા પાસે જવું જોઈશ.
બારે જ નહીં ગોતી બંધ તો
પણ કાકા એક ને પાડવા દે કાકા, તમે આવું નથી ને કઈ નહીં કાકા ની.
જવા દે. પેલા ઘરમાં તો ઘરમાં
તઈ તઈને એક ઓલા ઓલા પાસે સિક્કા હે
હમણાં આવે જ ન કરે.
પોરો પોરો પણ ઉતારી માને ગોટિયા ધરવી દીધે પછી તો આમ જવા દે, આમ ઘરમાં ઘરમાં.
રિવાય.
આપણે મીમ બનાવવું બરાબર.
ક્યાં?
હા, પોરો પોરો ઉતરે પણ અમારે હાઈ ના થતી, ગમે એ જીતાડવું હોય.
આ આ નહીં, ઓલા સેલા ઘરમાં.
ગયા ઘર બેઠે મરાવો.
આ ફેક્ટરી ઉપર ઉતરવા.
આ કેવું છે ચકેડું?
આ એવું અહીંયા ઓલું ડ્રોપ લૂંટવા જવું તો મારે લોન પેલ મારે માં ચડી જાય.
અહીંયા રેવાય, અંદર નો રેવાય. હરવે
માં ગયું ક્યાંય હવે નો જ હવે બેહોન શાંતિ ભીંધી ને
માણસો
અહીંયા હે, અહીંયા પાછી વાળો.
જાતા નહીં.
મેં તમને કીધું અહીંયા જાવ, લૂંટ લૂંટતો આવો.
હવે કાંઈ નથી કરવું. પટ પટમાં રહ્યો ઘડી, પટમાં રહ્યો.
એલા નો લૂંટવા જવાય અત્યારે ઘડીકમાં મરાઈ જાય ખબર છે.
આ ગાડી ઉતરી જાય, મેરમાં ગાડી ગાડી રાખજો.
ભાંગ ધીમી કરી માં એ મારા દીકરા.
હવે ધીમી કરી લ્યો, માંગક માંગક હમણાં ઓલા કરવાના
ઉતરી જાય, ઉતરી જાય.
ના ઉતરવું નથી, બેહો ઘડી, બેહો
અરે જીવું ક્યાં તો
જીવવું ક્યાં,
ઘડીક ઘડીક રહ્યો.
જીવવાનું હે જ નહીં, હમણાં ટપકી ગયો.
હાલો અહીંયા હાલો તો આમ
માંગ અહીંયા ગોતીએ ક્યાંક સારો કરી જાય
આ ઉતરા અહીંયા
ક્યાં. જો હવે આ વયસમાં હોય ને બધાને મારવા થાય.
લે લે
લે ગરમ બેટા.
મેં કીધું કે હવે બે છે હજી નથી પડી ગયો, હવે પડી ગયો. પણ ત્યાં ઉપર ચડી ગયો.
માથે થઈ ગયો કલેજો.
આની સ્પીડ જોશી હે નહીં
એ રિયાસ કરો, રિયાસ કરો, આવો કયા કા.
લઈ લ્યો લ્યો.
પણ નો જાતો અહીંયા તો મરવા.
એ હાલો અહીંયા નથી માથેથી મારે એ ગ્લુલ કોણ ખાયલું હોય
મેં અહીંયા ખાયલું, મુય બગ પડી જાત. હું માય માન માન રહ્યો.
હા અહીંયા હું લે કેટલું આઘું છે બોલ આમ જોતો.
તો
ભાગ તું
તો ભાગ ગયો.
હવે નો એટલું બધું આઘું રે. મોસટક લ્યો, મોસટક લ્યો તમે.
હાલી ગયો, ઈ ગયો ગયો, આઈ ગયો.
લે ભાગો માં એલા.
તઈ કાઢતો હોય જ મોન ટક.
ઈ કોઈ નથી અહીંયા, ઈ કોઈ માનશે નહીં, જાઓ તમે.
લેતા આવો કયો કા.
એ ઓલો કાઢ્યો.
લેતા લેતા અહીંયા
એટલે આને નુબડા એની માને મને ત્યાં પોગવા નથી
એ આવજો હો.
લેતા અહીંયા
એ આવજો, એ આવજો, એ
માથા.
અહીંયા
હાલો,
હા જા
હવે બે બે બે
એ બેહો, એ બેહો.
જા જા જા, અહીંયા નો જાવ ઉદ્યો. ઓલો ધીમી કરવા વાળી છે.
હા હા એલા
આ પાણા આડો ઘડીક રાખ.
એટલે મારી આગળ આવો.
ના ના અહીંયા નો રખાય, ક્લોક ટાવર તમને મારશે.
અહીંયા ક્લોક ટાવરમાં છે.
ક્લોક ટાવર નહીં, ઓલા હવેલીમાં બે જાય તો ઉદિયા ઓલા હવેલીમાં જવા દે, અહીંયા જ કવર જડશે.
આ બાદશાહ જ મેં બે વાર માર્યો ગોટિયા.
હા હે અહીંયા પણ આપને ખબર હોવી જોઈએ ને બધા અહીંયા હે
તમને કીધું હતું હવેલી પેલા ઉતારો. અહીંયા હોતા કે અહીંયા હોતા કે
હવેલીમાં છે ઓલી મેં એકને
નથી.
લે ગાડી કાઢવા
ઉડાડી મેં ઠોકી એ
એટલે હવેલીમાં જવા દે, એ નથી કોઈ ઉપર ન
એ અહીંયા
અહીંયા
જવા દે.
હા ડોહા જોઈ બાજે હે ઉતરતા નહીં.
હવેલીમાં હે
લે
અંદર વ્યાય, અંદર વ્યો તમે.
ઉતરતો ને લે. અરે
અંદર કરી જાવ.
એ બાજે હે હવે
અંદર હતા
એ બાજે હેલા ભાઈ
એ અરે અંદર હોતા બે
તમારે ભાઈ આગે ની યા જોવો છે ગોલ પડખે ની ગોળીઓ નથી, કાંઈ નથી,
એ ખાલી અંદર
એક ગયો.
ઉધણા થવાના અહીંયા.
એ બે વાર
ટાઈમ બોમ્બ ઓપી ભેગો મારા જેવો ગાંડા ગોળી
નો ભાગ લાવો. હાલ આ બે જીગા ભાઈ હાલ.
ઉતરે આમ આખો લે થોડો અંદર લે, અંદર લે થોડો.
હમણાં આવવાની.
અંદર હાલો, અંદર હાલો.
રે ને
માં ગયું અંદર બે આવ્યો.
આ બકરો એવો ડ્રાઈવર નથી યાર.
ગોટીયો છો. હા,
એક અંદર હતી એલા, અંદર હે એક અંદર ગોટીએ જેવી ડાવ.
હા, એ કોણ આવો એવી અંદર ઉડાડ દીધી,
તારો ભાઈ દીકરો
હા એમ હે.
મરાવો બેઠા
અંદર ઉડાડ દીધી.
અંદરથી ઉડાડી દીધો કૂતરા.
બેઠા અહીંયા
આયા કોણ હે? વાહે કોણ હે? બેસ રીવે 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 કે
એ કરી જીગાન ટાઈમ બોમ્બ
ઘર બેઠા મરાવો. ઓકે ઓપી ઓપી ઓપી
બેસર બેસર.
એ એક ગોળીનો માંગ
તમારા ટાઈમ. ઓય ભાગો હવે તમે.
ત્રણ એવા બાજુ ઘણા.
માંગ માંગ.
અહીં ધ્યાન નાખો, વાહે પેક, વાહે પેક, અહીં ધ્યાન નાખો.
એ
ત્યાં અહીંયા અહીંયા અહીંયા
એ આયો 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 અહીંયા અહીંયા ઈ
કહાન આયો
મેડિકેટ મારે
આયો.
દેખાતો નથી.
તમે આ પાડ્યા અહીંયા અહીંયા લે.
તારા ગ્લુ વોલમાં હંતાઈ બેઠો છે,
ઊભા ઘડી
આરામથી મરી જાય કાકા.
હા, તો હાલી વાળી હવે
હા જો
પણ મેં જોયો જ નહીં.
આ આયો. આયા મારો અને મારો બધેથી મારો બેસર બેસર ભાઈ.
હાલે લે. એ એ ધોઈ નાખ્યો, હાલો
રીવે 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 રીવે.
માંગ માંગ.
કામ પતી ગયું.
જીગાને ગ્લુ વોલમાં હંતાઈ ગયો.
એ જીગા ખબર
હા ભાઈ, તો મને ખબર દેખાતું લાલ ગોટિયા જેવો.
ઓલો બાયણે હે ઈ ગયો, જોઈજો
કયો ભાઈ
આવ્યો આવ્યો
લખીને દેજો.
આપણો?
આઈ જોઈજો લ્યો.
બીજો અંદર આવ્યો, બે સર આગળ આવ્યો.
અરે કાકા ઉભો રે.
ધબા ધબી બોલે હું બેઠો
માંગ માંગ.
હાલે આ રહ્યો મારો
આ મારો ખબર નથી પડતી માજો. આને મારો એ ગોટિયા જેવો.
આમથી રાખ
આ પીરું ખેતરમાં દે દે.
ઓલો મોયે ટેકો બેઠો
કોણ બેસે?
કેવું ન બેઠો તમારો જવું આમ
કે ધબા ધબી
એ બેસે
ન બેહું કાને બેહું આમ ન બેહું.
બેઠો ને બેઠો
ઉડા અંદર જ બહાર નો જાતો. પેક કર દે
કાકા અંદર ફાઈટ કેવી. આ ગોટિયા જેવી જો એકવાર પાડી
અરે
હું ડ્રાઈવરમાં બેઠો કોઈ નહીં,
બેઠો રે, પણ બેઠો રે ગોટિયા બસ.
ઉડા આગળ વયો.
ડ્રાઈવરમાં બે આવી ગઈ એટલે દેખાડતો ઈ છે.
માય આવવાનું સાઈડમાં બેઠો હતો.
આમ તો અંદર ઇન્ટીરિયર કેવું.
બે ચાર પાંચ રિયા ઓ ઘડીક રહીને ભાગજે.
જીપ લઈને ભાગું આમ.
હે
ના
ના ના
હા
ઉભો રે
રે રે
એ ભાગી જા બે ચાર.
હા,
ના હજી શાંત થવા તો ના ભાઈ ભાગ જલ્દી. જીપ પાસ રિવેસ મૂકી નહીં માને.
એની
માંગ માંગ
ગન મરી.
માંગા
કા અંદર ઓલો દેખાતો નથી કાકા ની હલે તઈ દેખાય.
અંદર ઓલ જોંગી કોને ટાઈમ બોમ્બ કોને અંદર એ બે ત્રણ
હા
મેં મૂક્યા મેં મૂક્યા તા.
એની જોંગી એક આવવાની સો ટકા.
આ ઝાડવાડો ભાઈ, ઝાડવાડો ઝાડવાડો.
બસ આ રે રે રે.
અહીંયા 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 ઉતરી જા.
ગાડી કવર જડી જઈ ફૂટે તો
અહીંયા અહીંયા લઈ લેવી હતી ગાડી ગોટિયા.
હા ભલે રે રેવા દે.
આપણે અહીંયા રહ્યા હોત તો.
હવે ગાડીમાં ગ્લુ લાગે છે
હા ને ગ્લુ લઈ નાખતા ના આવડે.
એ એટલા બધા ગ્લુ નો બગાડ્યા હવે ગોઠિયો.
પણ એના હવે ગાડીમાં ગ્લો લાગે ફૂટું ત્યાં પરમનન્ટ કવર મળી જાય.
આયો આયો માંગ. આ ગોટી જો આયો કેરું ના આયા હતા ઈવડે.
હવે
ત્રણ જણા એટલે એ રસ કરે સો ટકા.
કાટ
હા આખી સ્કોડ છે ભાઈ.
હા હા
પાવર બતાય બે ચાર મોન ઓલો તોતા
ભાઈ.
બધી સાઈડ તો તો એનો હાથમાં ચાલે પગમાં
માર
લે.
ચાલે કાંઈ ન થાય એને.
આને ઉદિયા કેટલી વાર પાડી આ ધોરા પાનનું વારી ગોટી.